નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર, એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાવી જેતપુર પોલીસ દ્વારા ખાનગી વાહનોમાં ઠસોઠસ પેસેન્જર ભરી અને જીવના જોખમે લોકોને ભરી જતા વાહનોને ડિટેન કરવામાં આવ્યા. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે પાંચ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા, જેમાં અનેક આદિવાસી શ્રમજીવીઓ હેરાન થવાનો વારો આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મધ્યપ્રદેશના અલીરાજપુરથી ગુજરાતના રાજકોટ ખાતે આદિવાસી ભાઈઓ ખેતમજૂરી અર્થે જઈ રહ્યા હતા, પરંતુ ખાનગી વાહન ચાલકો પોતાના સ્વાર્થ ખાતર ક્રુઝર તુફાન ગાડીમાં કેપેસિટી કરતાં વધારે માણસો બેસાડી બેફામ ચાલતા હતા, જેને લઈને પાવી જેતપુર પોલીસ દ્વારા આ વાહનોને ઝડપી પાડી આરટીઓનો મેમો આપી કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં નિર્દોષ આદિવાસીઓને નાના બાળકો સાથે કાળઝાળ ગરમીમાં શેકાવાનો વારો આવ્યો હતો. શું મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરથી આવા વાહનો પસાર થવા થવા દેવામાં આવે છે, જે મોટર વ્હીકલ એક્ટના નિયમોને નેવે મૂકીને વાહન ચાલકો બમણો નફો કમાવા લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. જ્યારે મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર ક્રોસ કરી જતા હોય તો પોલીસ ચોકીઓ પર ખૂબ સવાલો ઊભા થાય છે. આવા વાહન રોડ ઉપર ચાલતા હોય, જ્યારે આ વાહનો ગુજરાતમાં પ્રવેશી જતા જેતપુર પોલીસ દ્વારા અટક કરી કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર આરીફ ખત્રી, પાવી જેતપુર.